નમસ્તે. આજે હું તમારી સામે એક એવી સંસ્થાની વાત કરવા માંગુ છું કે જેને છેલ્લા બાર વર્ષથી એવા લોકોની મદદ કરી છે કે જેને રહેવા માટે ઘર નથી, જમવા માટે ભોજન નથી અને સારવારની સુવિધા નથી. હું વાત કરું છું મનોદિવ્યાંગ એટલે કે માનસિક રીતે અસ્થિર મગજના વ્યક્તિઓની, કે જેને આપણે આપણી ભાષામાં મંદબુદ્ધિ વ્યક્તિ તરીકે પણ ઓળખીએ છીએ. નમસ્તે, હું ધવલ ભાયાણી માનવ પરિવાર ટ્રસ્ટમાં તમારા સૌનું સ્વાગત કરું છું. હાલ આપ નિહાળી રહ્યા છો માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા. માનવ પરિવાર ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી રોડ ઉપર રખડતા રઝળતા મનોદિવ્યાંગોનું રેસ્ક્યુ કરી, તેની પ્રાથમિક સારવાર કરી, તેને રહેવા માટે ઘર, જમવા માટે ભોજન અને સારવારની સુવિધા ઉપલબ્ધ કરાવતું આવ્યું છે. હાલ સંસ્થામાં ત્રણસો છેતાલીસ કરતાં પણ વધારે મનોદિવ્યાંગ સ્ત્રી અને પુરુષો આશરો લઈ રહ્યા છે. આ ટ્રસ્ટની લોકેશનની જો વાત કરવામાં આવે તો આ ટ્રસ્ટ ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં પાલીતાણા તાલુકામાં પાલીતાણા સોનગઢ રોડ ઉપર આવેલા ઘોડીઢાળથી ગારિયાધાર રોડ ઉપર કુંભણ ચોકડી પર આવેલું છે. માનવ પરિવાર ટ્રસ્ટ માને છે કે સંસ્થા ટ્રાન્સપરન્ટ હોવી જોઈએ, તેથી સંસ્થાના registration document, finance report, audit report તથા અન્ય દસ્તાવેજો સંસ્થાની website Manav Parivar trust dot ORG પર ડોક્યુમેન્ટ સેક્શનમાં મૂકેલ છે, જ્યાં તમે ડાઉનલોડ પણ કરી શકો છો. તે ઉપરાંત સંસ્થાના અન્ય કાર્યો, એડમિન કાર્યો, સંચાલનના કાર્યો જેમ કે ભોજન વ્યવસ્થા, ડૉક્ટરની વિઝિટ, સંસ્થાના કેમ્પસની વિઝિટ પણ માનવ પરિવાર ચાહે છે કે લોકો સુધી પહોંચે અને ટ્રસ્ટ ડેવલપ કરી શકે કે માનવ પરિવાર ટ્રસ્ટમાં જે પણ સંચાલન ચાલી રહ્યું છે તેને લોકો સમક્ષ ટ્રાન્સપરન્ટ વેમાં મૂકવામાં આવી રહ્યું છે. અને આના જ અંતર્ગત આજ હાલ તમે જોઈ રહ્યા છો માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા. અમારી યુટ્યુબ ચેનલ જે માનવ પરિવાર ટ્રસ્ટમાં તમે નિહાળી રહ્યા છો, તો આ યુટ્યુબ ચેનલના માધ્યમે દરરોજ બપોર અને સાંજનું ભોજન અમે આવી જ રીતના લાઈવ કરતા હોઈએ છીએ.
તો તમે જો આ ચેનલ ઉપર નવા છો અથવા માનવ પરિવાર ટ્રસ્ટ વિશે કોઈ પણ વસ્તુ જાણવાની ઈચ્છા છે અથવા તમે મનોદિવ્યાંગને કોઈ પ્રશ્ન પણ કરવાની ઈચ્છા ધરાવો છો, તો કોમેન્ટ સેક્શનમાં જરૂર તમારી પ્રશ્ન અથવા તો કોઈ માહિતી જોતી હોય તો એવો પ્રશ્ન તમે લખશો તો અમારા સાઈડથી તમને આન્સર કરવામાં આવશે. આપ સૌને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે જો તમે તમારી એક નાનકડી એવી હેલ્પ મળી જાય કે તમે જ્યારે આ વિડીયો લાઈવ થાય છે તો એક લાઈક, જો તમને અમારું કામ ગમે તો લાઈક કરી દો, જેથી કરીને અમારો આ વિડીયો બીજા લોકો સુધી પણ પહોંચે અને સોશિયલ મીડિયામાં અમારે પ્રમોશન પાછળ થતા હજારો રૂપિયા ખર્ચો અટકાવી અને અમે આ મનોદિવ્યાંગોના ભરણ પોષણ પાછળ કરીએ. હાલ માનવ પરિવાર ટ્રસ્ટને શાયદ પૈસા કરતાં મદદ વધારે જરૂર છે કે માનવ પરિવાર ટ્રસ્ટના આ સોશિયલ મીડિયામાં લોકો જોવે, પોતાનો એક રિવ્યૂ આપે, પોતાને થતા પ્રશ્ન પૂછે તો અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વધારે લોકો લગી પહોંચશે અને વધારે લોકો લગી પહોંચવાથી જો એ લોકોને કોઈ એની આજુબાજુ કોઈ મનોદિવ્યાંગ દેખાય તો એ સંસ્થાનો સંપર્ક કરી શકશે. હાલ ત્રણસો છેતાલીસ કરતાં પણ વધારે મનોદિવ્યાંગ છે અને આવનારા ભવિષ્યમાં માનવ પરિવાર ટ્રસ્ટમાં હજાર કરતાં પણ વધારે મનોદિવ્યાંગોને સહારો મળે, કેમ કે ગુજરાત ગવર્મેન્ટના રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં જ માત્ર પાંચ હજારથી સાત હજાર એવા મનોદિવ્યાંગ છે કે જે રોડ ઉપર રખડતા, રઝળતા, ભટકતા પોતાનું જીવન ગુજારી રહ્યા છે. જો આ તમારી આજુબાજુ કોઈ આવો મનોદિવ્યાંગ દેખાશે તો એને અમે સંસ્થા ઉપર લાવીશું અને જો તમે સંસ્થા ઉપર મૂકી જશો અથવા તો તમે કોઈ એવું ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરી દેશો તો ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ પણ માનવ પરિવાર ટ્રસ્ટ દેવા માંગે છે. તો આજે માનવ પરિવાર ટ્રસ્ટને ફાઇનાન્શિયલ મદદ કરતાં વધારે મદદની જરૂર છે કે તમે અમારા સોશિયલ મીડિયાને તમારા ગ્રુપ્સમાં શેર કરો. તમારી આ પાંચ મિનિટ કાઢી અને તમારા મિત્રો ગ્રુપમાં એને આ લિંક નાખી દો, જેથી કરીને અમારો જે અવાજ છે એ વધારે લોકો લગી પહોંચશે. તો માનવ પરિવાર ટ્રસ્ટની આ ભોજન વ્યવસ્થા બપોરે અરાઉન્ડ પોણા બાર અને સાંજે સવા છ આજુબાજુ દરરોજ લાઈવ થાય છે. તમને જો દરરોજ નોટિફિકેશન તમને રિસીવ થાય એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેશો એટલે જ્યારે પણ અમે અહીંયાથી લાઈવ કરીશું, ડૉક્ટરની વિઝિટ, કેમ્પસની વિઝિટ, તો આ બધી વસ્તુ તમને જોવા મળશે.
અને હું ચાહું છું કે તમે તમારા ફ્રી ટાઈમમાં આ વિડીયો જુઓ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે જે ભગવાને આપણને મન, મગજ અને બુદ્ધિ, શરીર આપણને જે સારું આપ્યું છે, આ મનોદિવ્યાંગોને નથી આપ્યું. આ લોકોને નથી ખ્યાલ કેટલું ખાવું જોઈએ, ક્યારે ખાવું જોઈએ, કોની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ. તો આ મનોદિવ્યાંગોની સ્થિતિ એટલી આકરી છે. અને આ મારી વાત એ લોકો વધારે સમજી શકશે કે જેના ઘરમાં કોઈ આવું મનોદિવ્યાંગ વ્યક્તિ છે તો એને ટેકલ કરવો કેટલો મુશ્કેલ છે, એને સાચવવો કેટલો મુશ્કેલ છે. તો આજે સંસ્થા સાડી ત્રણસો કરતાં પણ વધારે મનોદિવ્યાંગોને આશરો આપી રહી છે. એની આ ભોજન વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો. તો આ ભોજન વ્યવસ્થા અમે લાઈવ એટલા માટે કરીએ છીએ કે સંસ્થા એકદમ ટ્રાન્સપરન્ટ વેમાં ચાલે. ઘણી બધી સંસ્થાઓ છે, પણ અમે એક મિશન લીધું છે કે ગુજરાતમાં આવનારા સમયમાં કોઈ પણ મનોદિવ્યાંગ રોડ ઉપર રખડતો રઝળતો ન દેખાવો જોઈએ. અમારી એમ્બ્યુલન્સ પણ અલગ અલગ વિસ્તારોમાં ફરતી હોય છે. અમારી વેબસાઇટ ઉપર અલગ અલગ વિસ્તારો, તાલુકાઓના ગ્રુપ છે કે જેમાં અમે અલગ અલગ તાલુકાઓમાં જઈ અને આવા ગ્રુપ્સમાં લોકોને એડ કરીએ છીએ, જેથી કરીને વધારે લોકો લગી અમારી કનેક્ટિવિટી બને. જો આજે આ સારા કાર્યોમાં તમારી થોડીક એવી મદદ મળી જશે તો માનવ પરિવાર ટ્રસ્ટનો અવાજ એવા લોકો લગી પહોંચશે કે જે રોડ ઉપર વ્યક્તિ છે એને જો આજુબાજુમાં કોઈ એક વ્યક્તિને પણ આ માનવ પરિવાર ટ્રસ્ટનો અવાજ પહોંચી જશે, એક વિડીયો પહોંચી જશે, એક રીલ પહોંચી જશે, તો એ વ્યક્તિને અમે માનવ પરિવાર ટ્રસ્ટ સુધી પહોંચાડશું. અને તમે ભાવનગરના પ્રવાસમાં આવો તો જરૂર માનવ પરિવાર ટ્રસ્ટમાં એકવાર વિઝિટ કરજો. અને જો તમે ચાહતા હોવ કે અમે પણ અમારા કોઈ જન્મદિવસ, પૂર્ણતિથિ, કોઈ શુભ અથવા અશુભ પ્રસંગમાં આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને ભોજન અર્પણ કરવા માંગો છો તો ડિસ્પ્લે પર આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે જેટલું પણ ચાહો, અને માનવ પરિવાર ટ્રસ્ટ હંમેશાથી પૈસા કરતાં પ્રાયોરિટી વસ્તુ તરફ વધારે રાખેલી છે કે તમે સંસ્થાને કંઈ પણ વસ્તુ દેવા માંગો છો તો ડાયરેક્ટ વસ્તુ આપો તો વધારે અમને અનુકૂળતા રહેશે. કેમ કે પૈસા આપશો, અમે એ વસ્તુ પરચેસ કરવા માટે, ખરીદવા માટે જશું અને એમાં અમારો સ્ટાફનો સમય, કેમ કે ઓલરેડી ફાઇનાન્શિયલ સ્ત્રોત સંસ્થાનો એટલો બધો નથી કે અમે વધારે માણસો પગારદાર રાખી શકીએ, તો તમે ડાયરેક્ટ વસ્તુ જ પહોંચાડશો તો અમને વધારે અનુકૂળતા રહેશે. અને જો તમે ચાહતા હો કે સંસ્થા ઉપર આવી શકતા હો તો બહુ સારું, સંસ્થા ઉપર આવો, વિઝિટ કરો, તમારા હાથે ભોજન પીરસો.
અને જો ના આવી શકો તો કોન્ટેક્ટ નંબર ઉપર તમને વાત કરી અને વધારાની ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો. તો આ સાડી ત્રણસોની સંસ્થા ધરાવે છે માનવ પરિવાર ટ્રસ્ટ હાલમાં. આ વિડીયોના માધ્યમે આપ સૌને વિનંતી કરવામાં, ફરી એકવાર વિનંતી કરવામાં આવે છે કે આજ આજ આપની આજુબાજુ કોઈ એવો મનોદિવ્યાંગ સ્ત્રી પુરુષ દેખાય તો સંસ્થાનો સંપર્ક જરૂર કરજો, જેથી કરીને આપણે એની એક લાઈફને ખૂબસૂરત વળાંક આપી શકીએ. હાલ ટ્રસ્ટમાં ત્રણસો પચાસ કરતાં પણ વધારે મનોદિવ્યાંગોનું ધ્યાન રાખવા માટે પચીસ કરતાં પણ વધારે ટોટલ અમે સ્ટાફ રાખેલો છે, કે જેમાં મહિલા સેક્શન માટે મહિલા સ્ટાફ અને પુરુષો સેક્શન માટે પુરુષ સ્ટાફ આપણે રાખેલો છે. આ ત્રણસો છેતાલીસમાં આજે જો હું તમને વાત કરું એક અંદાજિત કે મહિલાઓની સંખ્યા તેતાલીસથી પિસ્તાલીસ છે. સંસ્થામાં દરરોજ બે પાંચ વ્યક્તિઓ આવતા હોય છે, કોઈ મૂકી જતા હોય છે, કોલ આવે તો અમે અમારી એમ્બ્યુલન્સના દ્વારા એને રેસ્ક્યુ કરાવતા હોઈએ છીએ અને એને સંસ્થા પર લાવતા હોઈએ. પણ સાથે સાથે એવા ઘણા બધા વ્યક્તિઓ છે કે જે હવે એની માનસિક પરિસ્થિતિ સુધરી ગઈ છે, હવે સમાજમાં પોતાના ફેમિલીમાં એ રહેશે તો આજુબાજુવાળાને ડિસ્ટર્બ નહીં કરે અથવા હેરાન નહીં કરે, તો એવા મનોદિવ્યાંગ વ્યક્તિઓને એના ફેમિલી મેમ્બરો લઈ જાય છે. પણ હાલમાં સંસ્થામાં ઘણા બધા એવા મનોદિવ્યાંગ વ્યક્તિ છે કે જે હવે સંસ્થા પ્રત્યે જ આખી લાઈફ ડેડિકેટ કરી દીધેલી છે, કે જે હવે સમાજમાં પરત જવા માંગતા નથી, જે સંસ્થાને કોઈને કોઈ રીતના મદદરૂપ થતા હોય છે. હાલ માનવ પરિવાર ટ્રસ્ટનું જે કેમ્પસ, આ કેમ્પસ અમે ત્રણસો જણાને ધ્યાનમાં રાખી અને પાકું બાંધકામ કરેલું, પણ હાલ ત્રણસો છેતાલીસ સંખ્યાઓને અમે એક્સેપ્ટ કરી દીધેલી છે. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અમારા ટ્રસ્ટી રાજેશભાઈ વઘાસિયા દ્વારા સિત્તેર હજાર સ્ક્વેર ફૂટ બાંધકામનો એક પ્રોજેક્ટ શરૂ કરી દીધેલો છે, કે જેથી કરીને આવનારા ભવિષ્યમાં હજી વધારે મનોદિવ્યાંગોને આશરો આપી શકીએ. હાલ ત્રણસોની કેપેસિટીમાં અમે ત્રણસો છેતાલીસ વ્યક્તિઓને પણ સ્વીકારી લીધા છે અને જ્યાં લગી કન્સ્ટ્રક્શન નહીં થાય ત્યાં સુધી હજી સ્વીકારતા રહીશું. વ્યવસ્થા માનવ પરિવારની જિમ્મેદારી છે, એ વ્યવસ્થા જોઈ લેશે. પણ તમને કોઈ એવો મનોદિવ્યાંગ દેખાય તો મહેરબાની કરીને તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને સંસ્થાનો સંપર્ક જરૂર કરજો ને આવનારા ભવિષ્યમાં આ લોકોને સહારો મળે તે માટે સિત્તેર હજાર સ્ક્વેર ફૂટમાંથી વીસ હજાર સ્ક્વેર ફૂટનું બાંધકામ ઓલરેડી સિત્તેર ટકા પ્લસ અમે કરી નાખેલું છે, જેથી કરીને વધારે મનોદિવ્યાંગોને આપણે આશરો આપી શકીએ.
આજે બધા વ્યક્તિઓ અલગ અલગ એવી બધી જ સંસ્થાઓમાં ડોનેશન આપે છે, પણ તમે જો એકવાર અહીંયા સંસ્થા ઉપર આવશો તો તમારું ખુદ મન કહેશે કે જ્યાં વધારે પૈસાની જરૂર છે, વધારે વસ્તુની જરૂર છે, જ્યાં ભોજન માટે, જે સંસ્થા ભોજન માટે લોકો સમક્ષ આવા પ્રસ્તાવો મૂકે છે, તો તમને ખુદ એવું થશે કે વાસ્તવિકતા જ્યાં જરૂર છે ત્યાં આપવું પડશે. ત્યાં આપવામાં જ તમને ખુદને આનંદ ફીલ થશે. તો આ ભગવાને આપણને જે મન, મગજ, બુદ્ધિ બહુ સારી આપી છે, મનોદિવ્યાંગને એવી નથી. એનું મન હશે તો અંદર અંદર બાત છે, એને કંટ્રોલ કરવા. અને તમે સૌ જાણો છો કે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓને મગજ નથી, પણ એનામાં બાજુઓમાં દમ બહુ વધારે હોય છે, એનામાં તાકાત બહુ વધારે હોય છે. તો આ લોકોને જ્યારે આપણે હેન્ડલ કરીએ તો અમારે સ્ટાફને કેટલી મુશ્કેલી પડતી હોય અને એકબીજાના કપડાં ફાડી નાખે. સ્વાભાવિક છે કે સાડી ત્રણસો જણા છે કે એકબીજાના કપડાં ઘણા બધા છે, એકબીજાના કપડાં ફાડે તો પચીસ જોડી, ત્રીસ જોડી ડેઈલીના અમારે એ લોકોને દેવા પડે. તો આપને આ વિડીયો શાયદ ગમ્યો હોય, ન ગમ્યો હોય તો પણ અમને અમારા કયા સુધારા કરવાની જરૂર છે તેની કોમેન્ટ જરૂર કરજો. જો સારો લાગ્યો હોય તો પણ કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ એક મોટિવેશન મળે, અમારી ટીમને પણ મોટિવેશન મળે અને વધારેમાં વધારે લોકો સુધી અમે આ મેસેજ પ્રસરાવીએ. તો આ સંસ્થાને આજે તમારા ફાઇનાન્શિયલ મદદ કરતાં પણ વધારે તમારી આ પાંચ મિનિટની મદદની આજે ખાસ જરૂર છે. આ પાંચ મિનિટમાં વિડીયોને તમારા સોશિયલ મીડિયા ગ્રુપ, સ્ટોરી અને સ્ટેટસ ઉપર મૂકશો તો શાયદ એવા લોકો સુધી આ વિડીયો પહોંચી શકે કે જે આ સંસ્થાને મદદ કરી શકે. તેથી સોશિયલ મીડિયા પાછળ થતા હજારોનો ખર્ચો અમે બચાવી શકીએ અને આ બચાવેલો ખર્ચ છે એ અમે આ મનોદિવ્યાંગ વ્યક્તિઓના ભરણ પોષણ પાછળ કરી શકીએ. આપનો ખૂબ ખૂબ આભાર કે આપને આ વિડીયો જોયો. નવા વ્યક્તિઓ જો આ ચેનલ ઉપર આવશે તો એને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, બેલ આઇકોન દબાવી દે અને અમારી સંસ્થા શું છે, કેવા કામ કરે છે, કેવી ફેસિલિટીઝ આપે છે, કાયદાકીય ડોક્યુમેન્ટેશન શું છે, કઈ કઈ જિમ્મેદારી છે, કઈ રીતના આ સંસ્થામાં કોઈ મનોદિવ્યાંગને મૂકવો હોય તો મૂકી શકે, આનો એક અમે સરસ મજાનો એક બહુ વ્યવસ્થિત વિડીયો બનાવેલો છે. જો તમે એ તમારા સોશિયલ મીડિયામાં મૂકશો તો માનવ પરિવાર ટ્રસ્ટનો એક લોકો સુધી પહોંચ બનશે. જો આવા ટ્રસ્ટની પહોંચ બનાવવામાં તમારી મદદ અમને મળશે તો અમારું ઘણું ખરું કામ હળવું થઈ જશે. તમારી દરેક વ્યક્તિને ખાલી પાંચ મિનિટનો સમય આપવાનો છે.
તો તમે ડિસ્પ્લે પર આપેલા નંબર ઉપર તમે વિડીયો મંગાવી શકો છો અને તમારા સોશિયલ મીડિયામાં મૂકી શકો છો. તો આપનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર આ વિડીયો જોવા માટે. ફરી પાછા નેક્સ્ટ ટાઈમ બીજા દિવસે આપણે ભોજન વ્યવસ્થામાં પાછા મળીશું. ડૉક્ટરની વિઝિટ થશે તો પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.